ગુડ મોર્નિંગ, કેમ છો? ચલો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે. અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ-૧, એકમ 8, બળિયો ભીમ. એમાં પ્રવૃત્તિ છે નવમી, રમીએ. કઈ પ્રવૃત્તિ છે? રમીએ. એમાં આપણે ચાર જૂથ પાડ્યા છે. જો, આ એક પહેલું જૂથ, બીજું જૂથ, ત્રીજું જૂથ અને ચોથું જૂથ. અને દરેક જૂથને એક એક મૂળાક્ષર આપ્યો. ચલો, આ પહેલા જૂથને કયો મૂળાક્ષર આપ્યો? ઢ. બીજા જૂથને ઠ, ત્રીજા જૂથને સ અને ચોથા જૂથને ઠ. Very good. ચલો, હવે હું એક કવિતાની ગીત લીટી ગઈશ. એમાં જે મૂળાક્ષર આવે એ લોકોએ શું કરવાનું? કેટલા આવે મૂળાક્ષર એટલા ઠેકડા મારવાના છે. દાખલા તરીકે હું એક લીટી ગાઉં અને એમાં ઢ આવ્યો હોય તો ઢ કેટલી વાર આવ્યો? ચાર વાર. તો ચાર કૂદકા મારવાના. બે વાર આવે તો બે કૂદકા મારવાના. બરાબર? ચલો, પહેલી ગીત લીટી છે કે ઢોલકપુરનો બળિયો ભીમ. ચલો, કયો મૂળાક્ષર આવ્યો આમાં? ઢ. કેટલી વાર આવ્યો? એક વાર. તો કૂદકા મારો એક વાર. શાબાશ, વેરી ગુડ. ચલો, બીજી, શરણાઈપુરનો શ સી. ચલો, કયો મૂળાક્ષર આવ્યો? સ. કેટલી વાર આવ્યો? ત્રણ વાર. તો કૂદકા મારો ત્રણ.
એક, બે, ત્રણ.
Very good. પછી જોજો હા, કોના કૂદકા વધારે થાય હું પૂછીશ પછી. ચલો, પછી ઢોલ વગાડે ડમ ડમ ડમ. ચલો, કયો મૂળાક્ષર આવ્યો? ઢ. કેટલા કૂદકા મારશો? ચાર. વેરી ગુડ, મારો ચલો.
એક, બે, ત્રણ, ચાર.
Very good. ને ગીતો ગાતા હશી. આવ્યો એક કે મૂળાક્ષર? નહીં. Very good. ભીમભાઈની ભારે કાયા. Very good. ભૂખ લાગી કકડીને. સરસ, વેરી ગુડ. બોરડીનું થડ હલાવે. ચલો, કયો મૂળાક્ષર આવ્યો? થ. ચલો, મારો કૂદકા કેટલી વાર આવ્યો? એક વાર. વેરી ગુડ, શાબાશ. ચલો, બેવ હાથે પકડીને. કેટલા આવ્યા? એક. શાબાશ. બરાબર કાન અહીં રાખજો, નકર પછી ખોટું પડશે. બોરા પડતા ટપ ટપ ટપ. આવ્યો એક કે મૂળાક્ષર આવ્યા ચારમાંથી? નહીં. Very good. સસી વીણતો પટ પટ પટ. શું આવ્યું બેટા? કયો મૂળાક્ષર આવ્યો? સ. કેટલી વાર આવ્યા? બે. સ શી, બે સ આવ્યા ને? ચલો, બે કૂદકા મારો.
એક, બે.
બે. વેરી ગુડ, શાબાશ. ચલો, નવ નવ બોરના કીધા ભાગ. આવ્યો કે મૂળાક્ષર? નહીં. ખાતા નીકળ્યા ઠળિયા આઠ.
શાબાશ. કેટલા ઠ આવ્યા બેટા? બે. ઠળિયા અને આઠ. ઠળિયાનો ઠ અને આઠનો ઠ થાય ને? આઠ ઠ આવ્યો ને બે ઠ. સરસ હા બેટા, જોરદાર. ચલો, નવમો ઠળિયો જડિયો નહીં. કેટલા ઠ આયા? એક. ઠળિયો, ઠ આવ્યો ને? સરસ. ચલો, નવમો ઠળિયો જડ્યો નહીં. પછી પણ ધરાઈ ગયો સ શી. ચલો, કયો સ, કયો આવે મૂળાક્ષર આવશે? શરણાઈનો સ. Very good. કેટલી વાર આવ્યો? સ શી. તો કેટલા મૂળાક્ષર, કેટલા સ થશે? બે. સરસ, વાહ ભાઈ વાહ. બે કૂદકા મારો. ચલો, વેરી ગુડ. ઠાસી લઈને બીજા થોડા. સરસ. ચલો, પછી બીજો કયો મૂળાક્ષર આવશે? ઠ. સરસ. કૂદકો મારો. કેટલા ઠ આવશે? એક. ઠાસીમાં ઠ, બરાબર ને? થોડામાં થ. વેરી ગુડ. સરસ મજાની રમત રમ્યા. ચલો, બધા ક્લેપ કરો જોરદાર. સરસ સરસ સરસ. ચલો, હવે તમારા મૂળાક્ષરો કેટલી વાર આવે તમારે કહેવાનું છે. ચલો, આપણે ઢ. ચલો, ઢ કેટલી વાર આવ્યો? પાંચ વખત આવ્યો. કેટલી વાર આવ્યો? પાંચ વાર. ચલો, પછી થ કેટલી વાર આવ્યો? ત્રણ વાર. કેટલી વાર? સરસ, વાહ ભાઈ વાહ. અને સ? ઓહો હો હો. અને ઠ? ચાર વાર. ચલો, કોને વધારે કહેવાય? સાત વધારે કહેવાય. પણ કયો મૂળાક્ષર વધારે વાર આવ્યો? શરણાઈનો સ. સરસ. તો એ ટુકડી માટે ક્લેપ કરો ભાઈ. એમને ગણીને યાદ તો રાખ્યા ને ભાઈ બધાએ. સરસ. હા, બધાએ બહુ ખૂબ સરસ રમત રમ્યા. બધા માટે ફરી ક્લેપ કરો ભાઈ જોરથી, પોતપોતાના માટે. વાહ ભાઈ વાહ.